અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતું ગામ તેરા ખાતે આવેલ શ્રી તેરા પ્રાથમિક કુમાર શાળામાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશ ઉત્સવ આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર, મારું નામ પર્યંક જાની છે. સોમૈયા ટ્રસ્ટમાંથી હું આવેલ છું. સોમૈયા ટ્રસ્ટ, કરમસિંહ જેઠા સોમૈયા ટ્રસ્ટ એ મૂળ ગામ તેરાના જ વતની છે અને સોમૈયા પરિવારને તેરા ગ્રામ પ્રત્યે વિશેષ લાગણી છે. આજે ટ્રસ્ટને શાળા મહોત્સવ અને કન્યા કેળવણી 2024ના કાર્યક્રમમાં આમંત્રણ આપ્યું અને આ પ્રોગ્રામમાં સહભાગી મળવાનો અમને જે મોકો મળ્યો એ બદલ શાળા શિક્ષણ સમિતિ અને શિક્ષકગણ અને સાથે સાથે આજે ગ્રામ પંચાયતની સમગ્ર બોડીનો પણ પરિચય થયો, બધાને મળવાનો મોકો મળ્યો, એ સર્વેનો હું આભારી છું. પણ આજે મારે ખાસ કહેવાનું એ છે કે સોમૈયા ટ્રસ્ટ એ આ ગામ માટે હજી શું શું કરવા માંગે છે, શું કરે છે એ આપ સૌ જાણો છો. હવે આપણા ગામમાં અત્યારે જે સ્વચ્છતાનો અભાવ છે, ઘણી બધી જગ્યાએ આજે આપણે કચરા જેમ તેમ પડ્યા રહે છે, તો ગામને આપણે સ્વચ્છ કરવું એના માટે સોમૈયા પરિવાર અને સોમૈયા ગ્રુપે એક પ્લાસ્ટિક વેસ્ટનો મશીન એ આપણા ગામ માટે આપણે રાખ્યું છે. અને એના માટે આપણે એક ઓપરેટર અને એક બેન જે ગામમાંથી તમામ ગામમાંથી પ્લાસ્ટિકનો કચરો એ વીણી અને એ આપણે ત્યાં સપ્લાય કરશે અને પછી એમાં આપણા ઓપરેટર છે એ આખા પ્લાસ્ટિકના વસના કચરાને રિમૂવ કરશે. એટલે એમાં આપણે ગામના સર્વે લોકોએ સહભાગી થઈ અને એમાં મદદ થવાનું છે. એ સાથે સાથે ગયા અઠવાડિયે જ આપણા સોમૈયા વિદ્યા વિહારમાંથી બે સાહેબો આવ્યા હતા અને આપણે રોહામાં પ્રાઇમરી લેવલે આપણે વિદ્યાર્થીઓ 8મું, 9મું અને 10મું જે ભણતા હોય એ વિદ્યાર્થીઓની સ્કિલને કેમ આપણે ડેવલપ કરીએ અને દરેક વિદ્યાર્થીમાં કાંઈક ને કાંઈક સ્કિલ રહેલી હોય છે, તો એ વિદ્યાર્થીઓની સ્કિલને ડેવલપ કરી અને આપણે અત્યારના સમયમાં એને આપણે કયા કયા કોર્સ કરાવી શકીએ એ કોર્સના આપણે ટ્રેનિંગ એ આપણે આપણા ગામમાં ચાલુ કરાવશું. અને દરેક વિદ્યાર્થીઓ અત્યારના જે ડિજિટલનો સમય છે, ડિજિટલ મશીન છે, સ્ક્રીન પ્રિન્ટિંગ છે, ડિજિટલ સ્ક્રીનિંગ છે, લેપટોપ, કોમ્પ્યુટર, હાર્ડવેર, હવે પછીનો જે જમાનો છે એઆઈનો જમાનો, તો એના માટેના આપણા ગામના દીકરા દીકરીઓને બારે ક્યાંય ન જવું પડે અને એની સ્કિલને આપણે ગામમાં જ ડેવલપ કરીએ એ માટેના આપણે કોર્સ આપણે ગામમાં જ ચાલુ કરશું. અને આ તેરા ગામ સિવાયના આપણી આજુબાજુના 50 કિલોમીટરના એરિયામાં જે પણ છોકરાઓ હોય કે જેણે નવમું દસમું કર્યું હોય, 11મું 12મું કર્યું હોય કે પછી કોલેજ લેવલનું હોય, એ દરેકને આપણે એના લેવલના આપણે કોર્સ આપણે ગામમાં કોઈ પણ જાતના ચાર્જ લીધા વગર ચાલુ કરશું.
સિદ્ધાર્થસિંહ જાડેજા તરફથી આપવામાં આવી. એ પ્રસંગે એમનું પણ સન્માન કરવામાં આવ્યું. અને બાળકોને મીઠું મોઢું કરાવવા માટે અમારા આવાસભાઈ ખત્રી તરફથી 400 400 બાળકોને, જેટલા બાળકો છે એટલા તમામ બાળકોને એક કિટકેટ આપવામાં આવી અને એનું કિટકેટ દ્વારા એ દાતા હતા, એમનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું. અને આ પ્રસંગે આજના રોજે તિથિ ભોજનના દાતા અમારા વનરાજસિંહ હઠીસિંહ જાડેજા તરફથી બાળકોને સેવ, બુંદી અને દાળ ભાત એવા અમારા ગામ તમામ બાળકોને તિથિ ભોજન પણ આપવામાં આવ્યું. આ પ્રસંગે સર્વે દાતાઓનું અને આ તમામ ગ્રામજનોનું અમે આ પ્રસંગે ખૂબ ખૂબ સન્માન કરી, ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરી. અમારા આ શૈક્ષણિક કાર્યમાં આપ સૌનો સાથ સહકાર હોય છે. આ પ્રસંગે અમારા તાલુકા પંચાયતના સદસ્ય એવા અબ્બાસભાઈ માંજોઠી અને ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લક્ષ્મણદાસભાઈ ભાનુશાલી, ઉપસરપંચ શ્રી જુમાભાઈ, વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ ગોર, અમારા જીલુભાઈ સોઢા, ગ્રામ પંચાયતના તમામ મહિલા સભ્યો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. અમારા એસએમસીના અધ્યક્ષ, આ સર્વે અમને આ પ્રસંગે પોતાનો સમય આપી અને યોગદાન આપી અને આ કન્યા કેળવણી મહોત્સવ એ સફળ બનાવે છે એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ ફરી અમારા આવા શૈક્ષણિક કાર્યક્રમની અંદર સહભાગી થશો એવી અપેક્ષા.